સર, જે પત્રકાર પર હુમલાની ઘટના બની છે, શું કાર્યવાહી થઈ રહી છે, પોલીસ શું કહેશે?
જે કરુણેશભાઈ ઉપર હુમલો થયેલો એમાં એમની ફરિયાદ લઈ અને આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ 143, 147, 149 જે રાયોટિંગની કલમો છે, એની સાથે એમના જે ચેન ખેંચી જવાની વાત છે એ બાબતમાં ધાડની કલમ 395 એ મુજબ ગુનો દાખલ કરી ફરિયાદની અંદર ફરિયાદીને એક આરોપીનું નામ ટૂંકું નામ વિકી તરીકે ધ્યાનમાં હતું એ મેન્શન કરેલું અને ત્યારબાદ આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને એલસીબીની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ અને અન્ય રિસોર્સ દ્વારા આરોપીની ઓળખ કરવાનો પ્રયત્ન કરવામાં આવેલો અને અત્યાર સુધીમાં 7 જેટલા આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી અને 5 આરોપીઓની શરૂઆતના તબક્કે ધરપકડ કરેલી. એ પાંચેય આરોપીઓ નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડ મેળવવામાં આવેલા છે. અને એ સિવાય આજે રાત્રે અન્ય 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમને પણ નામદાર કોર્ટમાં રજૂ કરી અને જે કંઈ તપાસના જે બાકી મુદ્દા છે એ બાબતમાં રિમાન્ડ મેળવવામાં આવશે. ફરિયાદી જે છે એમની સાથે એમના પત્ની પણ હતા અને જે ઝઘડો થયો એ દરમિયાન એ આરોપીઓને જોયો ઓળખે છે, એટલે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની સમક્ષ આ બાબતની ઓળખ પરેડ કરવાની તજવીજ કરવામાં આવશે અને અન્ય જેટલા સાયન્ટિફિક અને જે નજરે જોનાર અન્ય લોકો હશે, કારણ કે જાહેર જગ્યામાં બનાવ બનેલો છે એટલે એ પણ હાલ તપાસ કરી રહ્યા છીએ કે આજુબાજુમાં જે લોકો એકઠા થયેલા હતા, અન્ય વ્હીકલ પણ ત્યાં ઊભા રહેલા હતા, એ લોકોની ઓળખ કરી અને વધારેમાં વધારે સાહેદો મળે અને સારા પુરાવા મળે અને આરોપીની વિરુદ્ધના જેટલા મજબૂત પુરાવા મળે તો સારી રીતે કાર્યવાહી થઈ શકે અને સારી રીતે તપાસ થઈ શકે.
જી સર, એમને તીક્ષ્ણ હથિયાર જે વાગ્યું છે તો બીજી કોઈ કલમ ઉમેરવામાં આવશે તો?
અત્યારે એમને જે ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ કરાવી છે, સર્ટિફિકેટ પોલીસ દ્વારા મેળવવામાં આવેલો છે. એમાં આપ જે તીક્ષ્ણ કહો છો, પરંતુ ડૉક્ટર દ્વારા બ્લન્ટ ઓબ્જેક્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે એવું કહેવામાં આવ્યું છે. તીક્ષ્ણ હથિયારની ડૉક્ટર ના પાડે છે અને જે ઇન્જરીનો ટાઈપ છે એ સિમ્પલ ઇન્જરી બતાવવામાં આવેલી છે, એટલે એના આધારે આગળની કાર્યવાહી થશે.